રાપર તાલુકાના અગિયાર પોઈન્ટ ચાલીસ કરોડના વિકાસ કામોના ખાતમુહૂર્ત ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના હસ્તે કરાયા. રાપર અને વાગડમાં નવું વર્ષ સુકનવંતુ સાબિત થયું છે. નવા વર્ષના બાર દિવસમાં પચાસ કરોડથી વધુના વિકાસ કામોનું ખાતમુહૂર્ત, લોકાર્પણ ધારાસભ્યના પ્રયત્નોથી થયું હોવાની લાગણી આજે રાપર તાલુકાના સઈ ખાતે યોજાયેલા ખાતમુહૂર્ત કાર્યક્રમ દરમિયાન વ્યક્ત થઈ હતી. રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના હસ્તે રાજકીય, સામાજિક આગેવાનો અને સઈના ગ્રામજનોની ઉપસ્થિતિમાં વિવિધ માર્ગોના નિર્માણ, રિસરફેસિંગ, સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત નંદાસર પ્રાથમિક શાળાના ઓરડા, સઈની પ્રાથમિક શાળાના ઓરડા અને ગ્રામ પંચાયતના વિકાસ કામો સહિત લોકકલ્યાણના અગિયાર પોઈન્ટ ચાલીસ કરોડના વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સઈના પ્રજાકીય પ્રતિનિધિઓ સરપંચ અજીતસિંહ જાડેજા અને આ વિસ્તારના તાલુકા પંચાયતના પ્રતિનિધિ હમીરજી સોઢાએ ધારાસભ્યનું પાઘડી પહેરાવી સન્માન કર્યું હતું. આ આરંભમાં ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા અને અન્ય ઉપસ્થિત અગ્રણીઓની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવ્યું હતું. તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન જયદીપસિંહ જાડેજાએ સ્વાગત પ્રવચનમાં સૌ મહેમાનોને આવકારી જણાવ્યું હતું કે નર્મદા કેનાલના કમાન્ડ એરિયામાં ન આવતા વાગડના બેતાલીસ ગામો પણ ટૂંક સમયમાં ધારાસભ્યની મહેનતથી નર્મદાના નીર મેળવતા થઈ જશે. તાલુકા પંચાયતના સામાજિક ન્યાય સમિતિના ચેરમેન કિશોર મહેશ્વરીએ પ્રાસંગિક ઉદ્બોધન કરતા શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે ધારાસભ્યની જાગૃતિ અને પ્રયત્નોથી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ રાપરને મળ્યાનું જણાવ્યું હતું. જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ વણવીરભાઈ સોલંકીએ તેમના પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે વિરેન્દ્રસિંહ જાડેજા ધારાસભ્ય બન્યા પછીનું એક પણ અઠવાડિયું એવું નહીં ગયું હોય કે જેમાં કોઈ વિકાસનું કામ ન થયું હોય. તાલુકા પંચાયતના સત્તાપક્ષના નેતા મોહનભાઈ બારડ, જિલ્લા પંચાયતના બાંધકામ સમિતિના ચેરમેન મશરૂભાઈ રબારી વગેરે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. સંચાલન ડોલરરાય ગોર અને આભાર વિધિ હમીરજી સોઢાએ કરી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ગેલાભાઈ આહિર, બાંધકામ સમિતિના ચેરમેન મશરૂભાઈ રબારી, જિલ્લા પંચાયતના સદસ્યો વણવીરભાઈ સોલંકી, રાજુભા જાડેજા, ભગાભાઈ આહિર, રાડાના પૂર્વ ચેરમેન કેશુભા વાઘેલા, રાપર શહેર ભાજપ પ્રમુખ લાલજીભાઈ, તાલુકા ભાજપ પ્રમુખ નશાભાઈ દૈયા, મહામંત્રી રામજીભાઈ ચાવડા, કાનજીભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખના પ્રતિનિધિ કૌશિક બગડા, કાનજીભાઈ ગોહિલ, બીજલભાઈ વરચંદ તેમજ વાલાભાઈ ગારિયા, વેલજીભાઈ સિંધવ, મહાદેવભાઈ જોગુ, સઈના ઉપસરપંચ વશરામ રાવરિયા, કીડિયાનગર સરપંચ રામભાઈ પરમાર, ટિંડલવાના પૂર્વ સરપંચ ઈશ્વરભાઈ કોલી તેમજ કેશુભા ઉમેદસિંહ જાડેજા, બાબુભાઈ ડોડિયા, નંદાસર સરપંચ ગુલ મોહમ્મદ સમા, ડેડરવાના પૂર્વ સરપંચ બડુભા મુરુભા જાડેજા વગેરે અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. યજમાન સહીના આગેવાનોએ ઉપસ્થિત મહેમાનોનું સન્માન કર્યું હતું.